તાપી જિલ્લાના કુકરમુંડા તાલુકાના મોજે બાલંબા ગ્રામ પંચાયતમાં મૌલીપાડા ગામ આવેલું છે, જે ગામમાં પ્રાથમિક શાળા અને આંગણવાડી કેન્દ્ર એક આવેલું છે, જેના આંગણમાંથી ગામમાંથી આવતું વરસાદી પાણી પસાર થાય છે. વર્ષો પહેલા અહીં મોટા પાઇપો નાખી ડબલ ગટર લાઇન બનાવવામાં આવી હતી, જે જર્જરિત થઈ જતા ગ્રામ પંચાયત દ્વારા નાના પાઇપો નાખી કાચી ગટર લાઇન બનાવવામાં આવી હતી. જે નાની ગટર બનાવ્યા પછીથી વરસાદી પાણી આખું શાળાના મેદાનમાં ભરાઈ જાય છે. તેમજ આ કાચી ગટર પર પેવર બ્લોક બેસાડતા સમયે અહીં પેવર બ્લોક ભરેલું ટ્રેક્ટર આ નાની ગટરમાં ફસાઈ જતા પાઇપ તૂટીને અંદર બેસી ગયા હતા, જે પાઇપનું સમારકામ કર્યા વગર જ એના ઉપર પેવર બ્લોક બેસાડી દેતા હાલ વરસાદી પાણી આ શાળાના મેદાનમાં ભરાઈ જતા આંગણવાડી અને શાળાએ આવતા બાળકોને ખૂબ જ હાલાકી ભોગવવી પડે છે. તેમજ ગતરોજ સવારથી જ વધુ વરસાદના કારણે શાળામાં બાળકો આવ્યા જ નથી અને શિક્ષકો પણ શાળાના પટાંગણમાં પાણી ભરાઈ જતા આજુબાજુના ઘરમાં રોકાવા મજબૂર બન્યા છે. વધુમાં ગ્રામજનો આ બાબતે જણાવે છે કે અમે અનેક વખત રજૂઆતો ગ્રામ પંચાયતને કરી છે, તેમજ સ્થાનિક તાલુકા તંત્ર દ્વારા પણ સ્થળ મુલાકાત લીધી છે, તેમ છતાં આ સમસ્યાનો ઉકેલ આવ્યો નથી. અહીં વરસાદી પાણી ભરાઈ જતું હોવાને કારણે અમે અમારા બાળકોને બેજ ખાતે આવેલા પ્રાથમિક શાળામાં અભ્યાસ માટે મૂક્યા છે, જેથી વહેલી તકે આ સમસ્યાનું નિરાકરણ આવે એવી ગ્રામજનોએ માંગ કરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ સમસ્યા ઘણા વર્ષોથી થઈ રહી છે અને અનેક વખત સમાચાર પત્રોમાં પણ આ બાબતનો અહેવાલ પ્રસિદ્ધ થઈ ચૂક્યો છે. દર વરસાદી ઋતુમાં ગ્રામજનો દ્વારા રજૂઆત કરવામાં આવે છે, તેમ છતાં ગ્રામ પંચાયતના સરપંચ અને talati કમ મંત્રી જાણે આંખ આડા કાન કરી રહ્યા હોય એવું વર્તન કરે છે. સત્વરે આ સમસ્યાનું નિરાકરણ લાવવા ગ્રામજનોની માંગ ઉઠી છે. હંસરાજ પાડવી સાથે દીપેશ વડવી, R N news, Tapi.